तो हेलो फ्रेंड, कैसे हो? नए ब्लॉग में आपका स्वागत है। तो आज ज़्यादा तो लंबा ब्लॉग नहीं होगा, छोटा सा ब्लॉग है। तो आज आदिवासी युवा संघर्ष समिति के द्वारा आज आवेदन पत्र दिया गया है कलेक्टर ऑफिस में कि जो घोघंबा से लेके बाकरोल तक का जो रास्ता है वो इतना ख़राब हो चुका है कि यहाँ पे गाड़ी चलाने के लिए भी मुश्किल हो रहा है और बहुत सारी परेशानी हो रही है। और बहुत बार आवेदन दिया और बहुत बार रजात करने के बाद भी कोई इसका रास्ता का खुलासा नहीं हो रहा फ्रेंड। तो आज जो आदिवासी युवा संघर्ष समिति है वो इसके द्वारा आज फिर से आवेदन जो कलेक्टर को हाथों हाथ दिया गया है, तो इसके रिगार्डिंग ही ये वीडियो है। और साथ साथ यहाँ पे रेफरल हॉस्पिटल जो सरकारी हॉस्पिटल है घोघंबा, वहाँ पे बहुत सारवार के साधनों भी की आपूर्ति है और साधन भी नहीं है। तो इसके रिगार्डिंग भी वहाँ पे आवेदन पत्र दिया गया है, चिकित्सा जो उसका जो हेड होता है वहाँ पे। तो वो सब मैं आपको वीडियो आपको दिखाऊंगा फ्रेंड। तो वीडियो में बने रहिए। ऐसी माहिती जो आदिवासी युवा संघर्ष समिति द्वारा जो जो भी कार्य किया जाता है वो उसका वीडियो हम बनाते हैं और वीडियो हम अपलोड भी करते हैं। तो ऐसे वीडियो देखने के लिए हमारे चैनल को सब्सक्राइब ज़रूर कर लीजिए, ताकि जो आगे आगे आदिवासी युवा संघर्ष समिति जो काम कर रही है वो कैसा काम कर रही है आपको भी देखने को मिलेगा। और आपको भी यहाँ पे सपोर्ट करना चाहते हो तो सपोर्ट कर सकते हो, ठीक है। तो आदिवासी युवा संघर्ष समिति द्वारा जो भी कार्य किया जाता है वो सब हम अपलोड करने वाले हैं यहाँ पे और अपलोड कर भी रहे हैं। तो आज का जो काम था हमारा कि जो समिति है वो आवेदन पत्र दिया, तो इसका पूरा मैं वीडियो आपको दिखाऊंगा। आपको आवेदन दिया है कलेक्टर को, ठीक है। तो चलो वीडियो देख लेते हैं। तो समिति के कार्यकर्ताओं ने आज यहाँ पे आवेदन पत्र दिया है फ्रेंड, आप देख सकते हो। तो सभी लोगों ने गए थे वहाँ पे और आवेदन दिया था, आप देख सकते हो।
ઓકે, કોશિશ. બીજો એક પ્રશ્ન છે, આરોગ્ય બાબતે સીએસસી અમારું જે છે ત્યાં આગળ આ પ્રશ્ન થયેલો છે. આપી દીધી તો સાહેબ, આ થઈ ગયું છે. એ આરોગ્યનું છે એટલે એક ઓસી સરમાં ઓસી થઈ ગયું છે. ના, પણ સાહેબને મળી ગયું. આ રોડ માટે ઓસી મેં ત્યાં કરાવી દીધી, પણ સાહેબને રૂબરૂ મળી દે એમ કહ્યું. આજરોજ અમે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ ઘોઘંબા દ્વારા રાજગઢ પાલ્લાથી બાકરોલ સુધીનો જે 2 વર્ષ પહેલાંનો રસ્તો બિલકુલ ભંગારા હાલતમાં હતો અને આ વરસાદમાં બિલકુલ રસ્તો ડેમેજ થઈ ગયો છે, એ બાબતે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં અમારા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના પ્રમુખશ્રી અને વડીલ શ્રી મગનભાઈ, ભીમાભાઈ અને તમામ યુવાનો, સંગઠન મંત્રી રાકેશભાઈ, જયેશભાઈ, બધા અમે સાથે મળી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેના માટે અમે 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું. 15 દિવસમાં જો રસ્તો ચાલુ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, એ બાબતની જાણકારી આપી.
આજે ગોધરા કલેક્ટર કચેરી ખાતે અમે માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આજે અમારા ઘોઘંબાથી બાકરોલ સુધીનો જે રોડ રસ્તો બિલકુલ ખંડેર હાલતમાં છે, જેની જાણ અને આવેદનો, ઘણા નિવેદનો તાલુકા લેવલે મામલતદાર સાહેબશ્રીને આપ્યા છતાંય આજ સુધી અમને કોઈ રિપ્લાય કે કામગીરી જોવા મળેલ નથી. જેને લઈને ઘોઘંબા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના મુખ્ય હોદ્દેદારો થઈ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સાથે સાથે અમારા જે રોડ રસ્તાની જે અત્યારે માંગ દિન પર 15ની અંદર કામગીરી હાથ ધરે એની માટે અમે બાંયધરી આપી. સાહેબે કીધું છે કે થશે. હવે એ વસ્તુને લઈને આજે ઘણા વર્ષથી, દોઢ દોઢ બે વર્ષથી આ રોડમાં ઘણી ઈજાઓ પહોંચેલી છે. કોઈ દવાખાનામાં તાત્કાલિક સારવાર માટે દોડતા વાહન ચાલકને પણ તકલીફો પડેલી છે. એક્સિડન્ટ ઘણા બધા થયેલા છે. ખૂબ મોટી નુકસાની છે. હાલ પોઝિશન એવી ને એવી જ છે. તો તાત્કાલિક ધોરણે અમારા રોડ રસ્તાની શરૂઆત થાય એવી અમને આશા અહીંયાથી વ્યક્ત કરી છે. એને લઈને અમે ખૂબ આનંદથી અને આજે સમક્ષ દરેકને અમે આ લાગણી જે અમારી હતી એ કલેક્ટર સાહેબને રજૂ કરી, એ માંગણી પૂરી થાય એવી આશા અને માંગ સાથે અમારી જે માંગ પૂરી થશે એવી આશા રાખીએ. મગન રાઠવા, શામળકુવા.